નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો આપણા ભારત દેશમાં સોનાના ભાવની વાત કરીએ તો સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, દેશમાં સોનાનો ભાવ જે છે એ કેવી રીતે નક્કી કરવામાં આવતો હોય છે? તો ભારતમાં સોનાના ભાવ ઘણા કારણોસર બદલાતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી તે પરંતુ આપણી પરંપરાઓમાં અને તહેવારોમાં પણ એક અમૂલ્ય ભાગ ભજવે છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો આપણે જાણતા જ છીએ કે લગ્ન માટે સૌથી વધારે આપણે સોના તેમજ ચાંદીના વ્યવહાર પણ કરતા હોઈએ છીએ. તો આ સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે કે મોંઘું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા વાત કરીએ તો સોનાની સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો છેલ્લા 5 દિવસથી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં આજે 100 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ શું વધતું જોવા મળી શકે છે? તો 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 8,426 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 84,260 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનું 8,42,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો આજે વધારો જોવા મળી રહ્યો છે. તો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,192 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 91,920માં, જ્યારે 100 ગ્રામ 9,19,200માં. તો મિત્રો, 24 કેરેટ સોનું પણ વધતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ ચાંદીના ભાવની, તો ચાંદીની કિંમતોમાં આજે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણી લઈએ આજના ભાવ. તો આજે 1 ગ્રામ ચાંદી 103 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 1,039માં, જ્યારે 100 ગ્રામ 10,390માં અને 1 કિલો 1,03,900માં. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં અત્યારે ભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં તીવ્ર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો ફરી એકવાર પાછળના દિવસોમાં તેજી જોવા મળી રહી છે અને વાયદા બજારમાં સોનાના ભાવ જે છે એ તીવ્ર ઉછાળા સાથે વધતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સ્થાનિક વાયદા બજારમાં સોનાની કિંમતોમાં 350 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો હતો, જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે 100 રૂપિયા સુધીનો ઘટાડો ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ આખા વર્ષની વાત કરીએ તો 2025ની અંદર આખા વર્ષમાં સોનાના ભાવમાં 16%થી પણ વધુનો વધારો થયો છે અને ચાંદીમાં લગભગ વાત કરીએ તો પરમ દિવસે 350 રૂપિયાના વધારા સામે આજે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વૈશ્વિક બજારમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલાઈ ગયો છે અને ચાંદીની કિંમતોમાં આ વર્ષે 14%નો પણ વધારો નોંધાઈ ચૂક્યો છે. તો જો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, વાત કરીએ આવનારા દિવસોની, તો આવનારા સમયગાળા દરમિયાન ચાંદી પણ મોંઘી થઈ શકે છે અને ચાંદીની સાથે સાથે સોનાની કિંમતોમાં પણ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, વેપારીઓએ જણાવ્યું હતું કે તાજેતરના ઘટાડા પછી છૂટક વેપારીઓ દ્વારા નવી ખરીદીથી સોનાના ભાવમાં સુધારો થયો છે અને જે લોકોએ જણાવ્યું હતું કે મજબૂત વૈશ્વિક વલણોમાં પણ અત્યારે સોનાના ભાવ જે છે એ સુધારા તરફ ચાલી રહ્યા છે. તો ચાંદીના ભાવ જે છે એ પાછળના વીકની અંદર 1500 રૂપિયા સુધી વધી ગયા હતા અને 1 લાખની સપાટી ક્રોસ કરતા ચાંદીના ભાવ જોવા મળી રહ્યા છે. તો વેપારીઓ તો કહી રહ્યા છે કે સોનું મોંઘું થઈ રહ્યું છે, છતાં પણ સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો જેના મહત્વના કારણની વાત કરીએ તો મિત્રો, શેરબજારમાં કડાકો બોલી જતા સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. જો પાછળના દિવસોની અંદર સોનું સતત વધતું જોવા મળી રહ્યું હતું અને આગામી દિવસોની અંદર જો હજુ પણ આવી જ રીતે સોનાની કિંમતોની અંદર વધારો થાય તો સોનું જે છે એ ફરીથી મહત્તમ સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જેને નીચા આવવા દેતા નથી. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો બધા જ મિત્રોનો એક જ સવાલ આવી રહ્યો છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? તો મિત્રો, જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અથવા તો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. અથવા તો વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવતા હોય છે અને જેમ કે વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેમ કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, યુક્રેનના યુદ્ધ, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોને સૌથી વધારે અસર પડતી હોય છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો જો તમે સસ્તા સોનાની ખરીદી કરવા માટેના સપના જોઈ રહ્યા છો તો આગામી દિવસોમાં હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો $3100 પ્રતિ એસ પાર કરી ગયો છે સોનાનો ભાવ. અને હવે વાત કરીએ તો વૈશ્વિક સ્તરે સોનાનો ભાવ જે છે એ અત્યારે ધીમી ગતિએ વધતો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોની અંદર સોનું 1 લાખ રૂપિયા સુધી પહોંચી જશે? તો જ્યારે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને સોનાના ભાવમાં વધારો થવાનું કારણની વાત કરીએ તો મિત્રો, યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા ટેરિફિક પ્લાનનો અમલ કરવામાં આવી રહ્યો છે અને અર્થતંત્ર પર સોનાની અસરની ચિંતાના કારણે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો જેની અસર ભારતીય બજારમાં પણ જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ટ્રમ્પના ટેરિફિક દ્વારા અત્યારે ઉપરાંત ભૂ રાજકીય તણાવો પણ અને સોનાની ચમક વધારી રહ્યા છે. તો હાજર સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારની વાત કરીએ તો $3,106.50 ડોલરની આજુબાજુ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો થઈ શકે છે. અને આ ગયા વીકની સાથે વાત કરીએ તો સોનામાં 18%થી પણ વધુનો ઉછાળો મિત્રો જોવા મળી રહ્યો છે. તો આ પીળી ધાતુ જે છે એ દિવસે ને દિવસે ચમકતી જોવા મળી રહી છે. તો સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને તમે જો સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો નિષ્ણાંતો માને છે કે આ વધતી જતી આર્થિક અનિશ્ચિતતા, તણાવ અને ફુગાવાનો સ્પષ્ટ સંકેત જોવા મળી રહ્યો છે. તો સોનામાં આ મોટી તેજી જોઈને ઘણી મોટી બેંકોએ તેમના અંદાજમાં વધારો કરી દીધો છે અને બેંક ઓફ અમેરિકાનો અંદાજ છે કે 2025માં સોનાનો ભાવ જે છે એ ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ કરવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, કારણ કે જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધઘટ જોવા મળી શકે છે અને સોનું જે છે એ સૌથી વધારે વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા એક અઠવાડિયાની અંદર સોનું જે છે એ લગભગ 1300 રૂપિયા જેટલું મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે ચમકતું જોવા મળી રહ્યું છે. તો હજુ પણ વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. અને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં 1300 રૂપિયાનો ઉછાળો થયો છે, તો બધા જ શહેરોમાં સોનું જે છે એ ફરીથી અત્યારે મુખ્ય કેન્દ્ર બની ગયું છે કે સોનું ક્યારે ખરીદવું. સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચ વર્ગ લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.